હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે આપ સૌનું આપણી યુટ્યુબ ચેનલ yashasvi career instituteમાં. ફ્રેન્ડ્સ, આપણે જે pyq સિરીઝ લઈ રહ્યા છીએ એનો આ પાર્ટ ફોર આજે આપણે લેવાનો છે. લેક્ચર એક, બે અને ત્રણ આ બાબતે આવી ચૂક્યા છે pyq સિરીઝના, તો જેને બાકી હોય એ જોઈ લેજો. તો ફ્રેન્ડ્સ, સમય ન બગાડતા આપણે ચલો લેક્ચરની શરૂઆત કરીએ. ક્વેશ્ચન નંબર છે છોતેર. આંગણવાડીમાં ઉજવાતા અન્નપ્રાશન દિવસના લાભાર્થીઓના સંદર્ભમાં નીચેના વાક્યોની યોગ્યતા તપાસો. તો જોઈએ આપણે, પહેલું વાક્ય છે એકથી નવ છ થી નવ મહિનાના તમામ બાળકોની માતાઓ. બીજું છે છ થી નવ મહિનાના તમામ બાળકોની સંભાળ રાખનારા કુટુંબીજનો. અને ત્રીજું છે નવથી છત્રીસ મહિનાનું ઓછું વજન ધરાવતા બાળકોની માતાઓ. તો ફ્રેન્ડ્સ, આપણે ઓપ્શન જોઈએ એમાંથી કયું સાચું છે એ. તો એ છે એક અને ત્રણ, બી છે બે અને ત્રણ યોગ્ય છે, સીમાં છે એક અને બે યોગ્ય છે અને ડીમાં છે એક, બે અને ત્રણેય યોગ્ય છે. તો ફ્રેન્ડ્સ, આમાં આપણો રાઈટ આન્સર છે ત્રણેય, એ બી એક, બે અને ત્રણેય સાચા છે. તો આપણે ફાસ્ટ રિવિઝન કરીએ. છ થી નવ મહિનાના બાળકોની માતાઓ, ઠીક છે. પછી છ થી નવ મહિનાની ના જે બાળકો હોય છે એની સંભાળ રાખનારા કુટુંબીજનો અને નવથી છત્રીસ મહિનાના ઓછું વજન ધરાવતા બાળકોની માતાઓ. આ કઈ કઈ બાબતના લાભાર્થીઓ છે? તો અન્નપ્રાશન દિવસના. ઓકે, આગળનો ક્વેશ્ચન જોઈએ આપણે ફ્રેન્ડ્સ. ફ્રેન્ડ્સ, આ વખતે આપણે આન્સર ઇન્ક્લુડ કર્યા છે પીડીએફમાં, જેથી કરીને જ્યારે રિવિઝન કરવાનું થાય ત્યારે આપને બધાએ આન્સર મળી રહે. ઓકે, ક્વેશ્ચન નંબર સત્યોતેર જોઈએ. અલંકાર ઓળખાવો. રામ એટલે રામ. એ રૂપક, બી છે સજીવારોપણ, સી છે વ્યતિરેક અને ડી છે અનન્વય. તો ફ્રેન્ડ્સ, આપણો રાઈટ આન્સર છે અનન્વય. તો આપણે અલંકારો વિશે થોડું ડિટેલમાં જોઈએ. વિકલ્પોમાં જે અલંકારો છે એના વિશે જ આપણે જોઈશું. તો અનન્વય અલંકાર છે. અનન્વય અલંકારમાં ઉપમેયની સરખામણી ઉપમેય સાથે જ કરવામાં આવે છે. ફ્રેન્ડ્સ, આ અલંકારમાં ઉપમાન હોતું નથી, ઉપમેયની સરખામણી ઉપમેય સાથે જ કરી દેવામાં આવે છે. જેમ કે ગાંધીજી એટલે ગાંધીજી. રૂપક રૂપક અલંકાર વિશે જોઈએ ફ્રેન્ડ્સ, તો ઉપમેય અને ઉપમાન એક જ હોય એમ દર્શાવવામાં આવે છે. આ અલંકારમાં એક વસ્તુને બીજી વસ્તુનું રૂપ આપી દેવામાં આવે છે, એટલે કે એક જ વસ્તુ બીજી વસ્તુ છે એમ માની લેવામાં આવે છે. તો જોઈએ, ચર્ચા એ લોકશાહીનો પ્રાણ છે. ચર્ચા એ જ લોકશાહીનો પ્રાણ છે એવું દર્શાવવામાં આવે છે, બીજાનું રૂપ આપી દેવામાં આવે છે. હવે જોઈએ વ્યતિરેક અલંકાર વિશે.
તો આ અલંકારમાં મિસ્ટેક છે અહીંયા, ઉપમેય ઉપમાન આવે છે, ઉપમેય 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 છે ઉપમાન કરતા શ્રેષ્ઠ બતાવવામાં આવે છે, જેમ કે સુદામાના વૈભવ આગળ કુબેર તે કોણ માત્ર. એટલે જ્યારે કોઈ પણ બાબતમાં એક હદ કરતા વધારે કહી દેવામાં આવે છે, અતિરેક કરી દેવામાં આવે છે કોઈ વાતનો, ત્યારે વ્યતિરેક અલંકાર બને છે. તો ફ્રેન્ડ્સ, ખાસ ગુજરાતી વ્યાકરણ પણ કરજો. ઓકે, ક્વેશ્ચન નંબર અઠ્યોતેર, કલેન્દુ કોનું તખલ્લુસ છે? એ છે જયંત ખત્રી, બી છે હરેશ ધોળકિયા, સી છે ચુનીલાલ મણિયા અને ડી છે કનૈયાલાલ મુનશી. તો આપણો રાઈટ આન્સર છે ફ્રેન્ડ ચુનીલાલ મળિયા. કલેન્દુ તખલ્લુસ ચુનીલાલ મળિયાનું છે. છંદ ઓળખાવો. હતા જ્યારે પાસે સકલ નભથી તેજ ઝરતું. એ છે શિખરિણી, બી છે હરિણી, સી છે હરિગીત અને ડી છે પૃથ્વી. તો ફ્રેન્ડ્સ, આમાં આપણો રાઈટ આન્સર છે એ શિખરિણી. આ જે છંદનું ઉદાહરણ છે એ શિખરિણી છે. હતા જ્યારે પાસે સકલ નભથી તેજ ઝરતું. તો ફ્રેન્ડ્સ, આપણે ડિટેલમાં જોઈએ છંદ વિશે. તો શિખરિણી છંદ સત્તર અક્ષર છે. બંધારણ છે યમ નસ ભલ ગા. યતિ છે છઠ્ઠા અને સત્તરમા અક્ષરે. અને એ પછી આપણે આગળનો છંદ જોઈએ હરિણી છંદ, એ પણ સત્તર અક્ષરનો છે. જોઈએ એનું બંધારણ, તો એનું બંધારણ છે નસ મર સલગા. આમાં છઠ્ઠા અને દસમા અક્ષરે યતિ આવશે, રાઈટ. પછી છે હરિગીત છંદ. આ હરિગીત છંદ છે એ માત્રામય છંદ છે. પંક્તિની માત્રા અઠ્યાવીસ હોય છે અને પંક્તિનો છેલ્લો અક્ષર ગુરુ હોય છે. તો આ રીતે યાદ રાખીને છંદ ઓળખી શકો છો. પછી પૃથ્વી છંદ છે, તો એમાં પણ સત્તર અક્ષર છે. એનું ગણ બંધારણ છે જસ જસ યલગા. યતિનું જોઈએ તો આઠમા કે નવમા અક્ષરે યતિ અને સત્તરમા અક્ષરે યતિ હોય છે. કાં તો આઠમા અક્ષરે યતિ હોય અથવા તો નવમા અક્ષરે, આ બેમાંથી એક જગ્યાએ, અને બીજું છે સત્તરમા અક્ષરે યતિ હોય છે. ઓકે, આ એક પૃથ્વી એવો છંદ છે જે અગેય છે, જેને ગાઈ શકાતો નથી. આગળનો ક્વેશ્ચન જોઈએ ફ્રેન્ડ્સ, ક્વેશ્ચન નંબર એંસી. બાળકને ઝાડા એટલે કે ડાયરિયા થાય ત્યારે ઝીંકની ગોળી દરરોજ કેટલા દિવસ સુધી આપવાની ભલામણ કરવામાં આવે છે? એમાં છે સોળથી અઢાર દિવસ, બી છે વીસથી બાવીસ દિવસ, સી છે દસથી ચૌદ દિવસ અને ડી છે પાંચથી સાત દિવસ. તો ફ્રેન્ડ્સ, જ્યારે બાળકને ઝાડા થાય છે ત્યારે એક તો ઓઆરએસનું દ્રાવણ આપવામાં આવે છે અને બીજું છે ઝીંકની ગોળીઓ, તો એ છે ચૌદ દસથી ચૌદ દિવસ. સી આપણો રાઈટ આન્સર છે. દસથી ચૌદ દિવસ આ ગોળીઓ આપવાની ભલામણ કરવામાં આવે છે. ઓકે, આગળનો ક્વેશ્ચન જોઈએ ફ્રેન્ડ્સ, ક્વેશ્ચન નંબર એક્યાસી, રૂઢિપ્રયોગનો અર્થ લખો. ગળું કાપવું. તો એ છે વિશ્વાસઘાત કરવો, બી સિલાઈ કરવી, સી હાનિ પહોંચાડવી અને ડી છે માહિતી આપવી. તો આપણો રાઈટ આન્સર છે ફ્રેન્ડ વિશ્વાસઘાત કરવો. ગળું કાપવું એટલે વિશ્વાસઘાત કરવો. ક્વેશ્ચન નંબર બ્યાસી જોઈએ ફ્રેન્ડ, ડુગાંગ એ શું છે? સાચો વિકલ્પ પસંદ કરો. તો એ છે વિશિષ્ટ જળચર, બી છે ઢોલક જેવું વાજિંત્ર, સી છે ડાંગનું નૃત્ય અને ડી છે નાભી સાથે જોડાયેલી ગ્રંથિ. તો ફ્રેન્ડ્સ, ડુગાંગ છે એ એક વિશિષ્ટ જળચર છે. આવા પ્રશ્નો પણ પૂછાઈ જાય છે, એટલે ખાસ સ્ટેટિક જીકે પર ધ્યાન દેજો ફ્રેન્ડ્સ. આગળનો ક્વેશ્ચન જોઈએ, ક્વેશ્ચન નંબર ત્યાસી, કેતનને બતાવીને નમ્રતા કહે છે કે તે મારા પિતાના એકમાત્ર દીકરાનો દીકરો છે, તો કેતનના માતા અને નમ્રતાનો સંબંધ કયો હશે? એ છે બહેન અને ફૈબા, બી છે નણંદ અને ભાભી, સી છે પુત્રી અને ભત્રીજી અને ડી છે કાકી અને મામી. ફ્રેન્ડ્સ, આમાં આપણો રાઈટ આન્સર છે બી, નણંદ અને ભાભી, કારણ કે કેતન છે એને બતાવીને નમ્રતા કહે છે કે નમ્રતાના એક પિતા, એના જે પિતા હોય છે એના એકમાત્ર દીકરાનો દીકરો એ કેતન છે, રાઈટ? તો કેતન છે એ નમ્રતાનો ભત્રીજો થાય, એટલે કેતનની માતા જે છે એ નમ્રતાની ભાભી થાય, રાઈટ? એટલે ભાભી નણંદનો સંબંધ છે આ. ક્વેશ્ચન નંબર ચોર્યાસી જોઈએ friends, blank hero of the story reveals, અહીંયા બ્લેન્ક આવશે ફ્રેન્ડ્સ, અહીંયા નહીં. Blank hero of the story reveals blank universal truth. તો એમાં છે એ અને એન, બીમાં છે એ અને એ, સીમાં છે ધ અને એ અને ડીમાં છે એ અને એન. તો આપણો રાઈટ આન્સર છે ધ અને એ, કારણ કે હીરો ઓફ the story એટલે આ સ્ટોરીનો હીરો એટલે એ નિશ્ચિતતા થઈ ગઈ, એટલા માટે ધ આપણે મૂકશું, ઓકે, પેલી ખાલી જગ્યામાં. અને બીજું છે universal truth, a universal truth એટલે કે એક સત્ય સનાતન હકીકત. તો આપણો આખી બ્લેન્ક બનશે, જે આપણી સેન્ટેન્સ બનશે એ the hero of the story reveals blank એટલે કે એમાં એ યુનિવર્સલ ટ્રુથ. ઓકે, આગળનો ક્વેશ્ચન જોઈએ, ક્વેશ્ચન નંબર પંચ્યાસી, ઓગણીસો ને સુડતાલીસમાં ભારત સ્વતંત્ર થયું ત્યારે ગોવા, દીવ, દમણ પોર્ટુગીઝ સત્તાવાળાઓના હસ્તક હતું ફ્રેન્ડ. તો ઓપરેશન વિજય દ્વારા તેમને ક્યારે ભારતીય સંઘમાં જોડી દેવામાં આવ્યા? દીવ, દમણ અને દાદરા નગર હવેલીને ક્યારે જોડી દેવામાં આવ્યા ભારત સંઘ સાથે? તો જોઈએ આપણે, એ છે અઢાર ડિસેમ્બર ઓગણીસો એકસઠ, બી છે બાર માર્ચ ઓગણીસો બાસઠ, સી છે પંદર ઓગસ્ટ ઓગણીસો અડતાલીસ અને ડી છે છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો ને પચાસ. તો એમાં રાઈટ આન્સર છે આપણો બાર માર્ચ ઓગણીસો ને બાસઠ. આ દિવસે ઓપરેશન વિજય દ્વારા ભારત સંઘમાં તેમને જોડી દેવામાં આવ્યો હતો. અને ફ્રેન્ડ્સ, આના માટે બારમો બંધારણીય સુધારો થયો હતો, એ પણ ઓગણીસો ને બાસઠમાં. તો એ યાદ રાખજો, બારમો બંધારણીય સુધારો બારમી માર્ચ અને ઓગણીસો બાસઠ. ઓકે, ક્વેશ્ચન નંબર છ્યાસી જોઈએ. માતાના આહારમાં થાઇમિન ઓછું હોય ત્યારે માના દૂધમાં પણ તે ઓછું આવે છે અને બાળકને કયો ઉણપનો રોગ થાય છે? તો એ છે ફ્લોરોસિસ, બી છે બેરીબેરી, સી છે સ્કર્વી અને ડી છે પેલાગ્રા. તો ફ્રેન્ડ્સ, જ્યારે થાઇમિનની ઉણપ હોય ત્યારે બેરીબેરી નામનો રોગ થાય છે. બી આપણો રાઈટ આન્સર છે. ઉણપથી થતા રોગો જે છે ફ્રેન્ડ્સ, કયા વિટામિનની ઉણપથી કયો રોગ, તો એ ખાસ કરજો. વિટામિનના ક્વેશ્ચન્સ પણ બહુ સારા એવા પૂછાય છે. અને ફ્રેન્ડ્સ, ખૂબ મહેનતથી આ વિડીયો બને છે, તો વિડીયોને લાઇક કરી લાઇક કરવામાં ખૂબ કંજૂસી રાખો છો ફ્રેન્ડ્સ. વિડીયોને પ્લીઝ લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને આપની અન્ય ફ્રેન્ડ્સને પણ શેર કરો આ વિડીયો. ઓકે, હવે આપણે આગળનો ક્વેશ્ચન જોઈએ ફ્રેન્ડ્સ. ક્વેશ્ચન નંબર સત્યાસી, વિશેષણ શોધો. તેને કડક ચા પીવાની ઈચ્છા છે. તો એ છે ચા, બી છે છે, સી છે તેને અને ડી છે કડક. તો ફ્રેન્ડ, કડક એ આપણું વિશેષણ છે, રાઈટ? જોઈએ આપણે વિશેષણ વિશે માહિતી લઈએ. નામની પહેલા આવતા અને નામની વિશેષતા દર્શાવતા શબ્દને વિશેષણ કહેવામાં આવે છે. એ વિશેષણમાં શેનો શેનો સમાવેશ થાય છે? તો ફ્રેન્ડ્સ, આકાર, રંગ, અવસ્થા કે સંખ્યા, આ કોઈ પણ બાબતને લગતું વિશેષણ હોઈ શકે છે. કઈ રીતે જોઈએ આપણે? જેમ કે બે સ્ત્રીઓ, મોટું ટીવી, કાળી છત્રી, ત્રિકોણ ડિઝાઇન, હોશિયાર છોકરો, પતલી છોકરી, સ્માર્ટ છોકરો, આ બધું વિશેષણ લગાડવામાં આવે છે. ઓકે, ક્વેશ્ચન નંબર આપણે અઠ્યાસી જોઈએ. Who among your friends blank.
એ છે નોઝ વિન, બી છે સ્વિમિંગ, સી છે ન્યૂ સ્વિમ અને ડી છે નોઝ સ્વિમિંગ. તો આપણો રાઈટ આન્સર છે ફ્રેન્ડ્સ ડી, નોઝ સ્વિમિંગ. તો આપણી આખી ખાલી જગ્યા, આખું સેન્ટેન્સ આપણું બનશે Who among your friends knows swimming? તમારા ફ્રેન્ડ્સમાંથી કોણ સ્વિમિંગને સ્વિમિંગ કરી શકે છે? ઓકે, તો આપણે આમાં એક અમોંગ અને એક છે બીજું બેટવીન, એ એ બંને શબ્દો વચ્ચે ખાસ કન્ફ્યુઝન થતું હોય છે, તો એ સોલ્વ કરીએ આપણે. અમોંગ છે something is in the middle of group some of thing, middle of group of thing. કોઈ પણ એવી ગ્રુપની વસ્તુ હોય જેમાં પાંચ કે સાત વ્યક્તિઓનો સમાવેશ થતો હોય ત્યારે અમોંગ શબ્દ વપરાય છે અને બિટવીન છે એ કોઈ પણ બે વ્યક્તિ. Something is in the middle of space separating two thing, એટલે કે કોઈ એક વ્યક્તિ અને કોઈ બીજો વ્યક્તિ, એની બેની વચ્ચેની વાત હોય ત્યારે બિટવીન વપરાય છે અને કોઈ પાંચ સાત વ્યક્તિઓની વાત હોય છે, ઘણા બધા વ્યક્તિઓની વાત હોય છે ત્યારે અમોંગ વપરાય છે. તો આ બે ખાસ એક ભેદ છે, એ પાતળી ભેદરેખા છે, ખાસ યાદ રાખજો ફ્રેન્ડ. ક્વેશ્ચન નંબર નેવ્યાસી જોઈએ. માતા યશોદા એવોર્ડના સંદર્ભમાં નીચેના વાક્યોની યોગ્યતા તપાસો. તો આપણે જોઈએ, રાજ્ય કક્ષાના એવોર્ડ અંતર્ગત શ્રેષ્ઠ કામગીરી કરનાર આંગણવાડી કાર્યકરને એકાવન હજાર અને શ્રેષ્ઠ કામગીરી કરનાર તેડાગરને એકત્રીસ હજાર એવોર્ડ રકમ આપવામાં આવે છે. બીજું વાક્ય છે, જિલ્લા કક્ષાએ શ્રેષ્ઠ કામગીરી કરનાર આંગણવાડી કાર્યકરને એકત્રીસ હજાર અને શ્રેષ્ઠ કામગીરી કરનાર તેડાગરને એકવીસ હજાર આપવામાં આવે છે. તો ફ્રેન્ડ્સ, આમાં બંને વાક્યો યોગ્ય છે. ઓકે, તો એ વિકલ્પ આપણો સાચો રહેશે. યાદ ખાસ યાદ રાખજો, રાજ્ય કક્ષાએ જ્યારે શ્રેષ્ઠ કામગીરી હોય ત્યારે આંગણવાડી કાર્યકરને એકાવન હજાર અને તેડાગરને એકત્રીસ હજાર. જ્યારે જિલ્લા કક્ષાએ શ્રેષ્ઠ કામગીરી હોય ત્યારે આંગણવાડી કાર્યકરને એકત્રીસ હજાર અને તેડાગર મહિલાને એકવીસ હજાર. આ ખાસ યાદ રાખજો માતા યશોદા એવોર્ડ સંદર્ભે. ઓકે, ક્વેશ્ચન નંબર નેવું જોઈએ. આંગણવાડીમાં ઉજવાતા અન્નપ્રાશન દિવસ. ફ્રેન્ડ્સ, આ આ ક્વેશ્ચન આપણે થઈ ગયો છે. ઓકે, રિપીટ થઈ ગયો છે. ક્વેશ્ચન નંબર એકાણું જોઈએ. It's blank rain is blank. Cloud અને ફોલ, બી છે ડાર્ક અને ફોલ, સી છે ક્લાઉડી અને લાઇકલી અને ડી છે ક્લાઉડ અને ફોલોઈંગ. તો ફ્રેન્ડ્સ, આમાં આપણો રાઈટ આન્સર આવશે C. Okay, it's cloudy rain is likely.
વાદળા હોવાથી વરસાદ થવાની શક્યતા છે. આ લાઇકલી જે શબ્દ છે એ પ્રોબેબિલિટી એટલે કે સંભાવના અથવા તો શક્યતા દર્શાવે છે. એટલે it is it's cloudy, rain is likely, વરસાદ આવી શકે છે એવી સંભાવના દર્શાવે છે. આ ફાઇલમાં બધું આવશે ફ્રેન્ડ્સ, તો ખાસ રિવિઝન કરતી વખતે આપને હેલ્પફુલ થશે. ઓકે, ક્વેશ્ચન નંબર બાણું જોઈએ. પેન્ટાવેલન્ટ રસી કેટલા રોગો સામે બાળકને રક્ષણ આપે છે? એ છે ચાર, બી છે પાંચ, સી છે ત્રણ અને ડી છે સાત. તો ફ્રેન્ડ્સ, પેન્ટાવેલન્ટ જે રસી છે એ પાંચ રોગો સામે રક્ષણ આપે છે. જોઈએ આપણે કયા કયા રોગો છે એના વિશે માહિતી લઈએ. પેન્ટાવેલન્ટમાં diphtheria, tetanus, hepatitis B, haemophilia type B અને પર્ટુસિસનો સમાવેશ થાય છે. અને પેન્ટાવેલન્ટના કુલ ત્રણ ડોઝ આપવામાં આવે છે અને ખાસ એ બાળકની જાંઘના ભાગે આ ડોઝ આપવામાં આવે છે, યાદ રાખજો ફ્રેન્ડ્સ. ક્વેશ્ચન નંબર ત્રાણું જોઈએ. બાળકોમાં કુપોષણની સમીક્ષા માટેના ત્રણ અગત્યના માપદંડ કયા છે? એ છે વજન, ઊંચાઈ અને બીએમઆર, બીજું બી છે વજન, ઊંચાઈ અને રસી મુકાવવી, સી છે વજન, ઊંચાઈ અને બીએમઆઈ અને ડી છે તાવ, શરદી અને ઝાડા. કયા એવા માપદંડ છે જેનાથી કુપોષણની સમીક્ષા થઈ શકે છે? તો ફ્રેન્ડ્સ, એમાં સી આપણો રાઈટ આન્સર થશે, વજન, ઊંચાઈ અને બીએમઆઈ. બીએમઆઈનું ફૂલ ફૂલ ફોર્મ છે બોડી માસ ઇન્ડેક્સ. તો આ વજન, ઊંચાઈ અને બીએમઆઈના આધારે બાળક કુપોષિત છે કે નહીં એ જાણી શકાય છે. આગળનો પ્રશ્ન જોઈએ ફ્રેન્ડ, ચોરાણું. નીચે આપેલા મૂળાક્ષરો અને આંકડાની જોડના આધારે વિકલ્પોમાંથી આપેલ કયા આંકડાઓ અર્થપૂર્ણ શબ્દ બનશે? કયા આંકડાઓ એવા છે જેનાથી અર્થપૂર્ણ શબ્દ બનશે? તો એ ખાસ આપણે જોઈશું. તો એમાં રાઈટ આન્સર છે એ. આમાં પાંચ, ત્રણ, સાત, એક, છ, ચાર, આઠ અને બે. તો આમાં એ રીતે ગોઠવવાનું છે. આમાં પહેલું, બીજું, ત્રીજું, ચોથું ને પાંચમું સી, પછી ત્રીજું, પહેલું, બીજું ને ત્રીજું ઓ, પછી સાતમું છે, તો એમાં સાતમું છેલ્લેથી એટલે એમ, પછી સાત પછી એક એટલે કે પી, પછી છ એટલે કે એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ એટલે એલ, પછી છે ચાર એટલે કે એ, પછી છે આઠ એટલે આઈ અને પછી છે બે એટલે એન. તો આ આખું થાય છે કમ્પ્લેન.
ઓકે, તો આ ખાસ એક આપ શ્રી સૌ પોતપોતાની રીતે જોઈ લેજો. ઓકે, આમાં રાઈટ આન્સર છે એ. આગળનો ક્વેશ્ચન જોઈએ ફ્રેન્ડ્સ, ક્વેશ્ચન નંબર પંચાણું. ગુજરાતમાંથી મળી આવતા ખનિજો પૈકી નીચેનામાંથી કયો વિકલ્પ ખરો નથી? તો એમાં ખરો નથી એવો વિકલ્પ છે વિકલ્પ બી, જસત, તાંબુ, જસત, સીસુ, આ બધી વસ્તુઓ અમદાવાદ અને રાજકોટમાંથી મળતી નથી. એ બનાસકાંઠાના દાંતા તાલુકામાંથી આ ત્રણેય ચીજ વસ્તુ મળે છે, જસત, તાંબુ અને સીસુ. તો બીજી ત્રણેય વસ્તુ આપણે યાદ રાખી લઈએ તો છે ખનિજ તેલ અને કુદરતી વાયુ છે એ ભરૂચ અને સુરતમાંથી મળે છે. ચિનાઈ માટી સાબરકાંઠા અને મહેસાણામાંથી મળે છે અને બોક્સાઇટ છે એ કચ્છ અને જામનગરમાંથી મળે છે. હવે આગળનો ક્વેશ્ચન જોઈએ ફ્રેન્ડ્સ, ક્વેશ્ચન નંબર છન્નું. અલંકાર ઓળખાવો. વિરહિણીના આંસુ જેવો મહોડો. એ છે ઉત્પ્રેક્ષા, બી છે ઉપમા, સી છે વ્યતિરેક અને ડી છે વર્ણાનુપ્રાસ. તો ફ્રેન્ડ્સ, જેવો શબ્દ આવી ગયું છે એટલે ખાસ ઉપમા અલંકાર બનશે. આપણે એના વિશે પણ માહિતી લઈએ. ઉપમા અલંકાર, ઉપમેયની ઉપમાન સાથે સરખામણી કરવામાં આવે છે. ઉપમાવાચક શબ્દો શું, શા, શી, જેવું, જેવી, જેવા, જેમનું, તેમનું, સરખું, સમોવડું, તુલ્ય, પેઠે, માફક, સમાન જેવા શબ્દોનો ઉપયોગ થાય છે. આ બધા શબ્દો ઉપમા અલંકારમાં વપરાય છે. ઓકે, પછી ઉત્પ્રેક્ષા વિશે આપણે માહિતી લઈએ તો ઉપમેય અને ઉપમાનની એકરૂપતાની સંભાવના કે શક્યતા વ્યક્ત કરવામાં આવે છે. ઉત્પ્રેક્ષાવાચક શબ્દો જાણે, રખે અને શકે, આ બધા શબ્દો ઉત્પ્રેક્ષામાં આવે છે. સોરી ફ્રેન્ડ્સ, હવે વ્યતિરેક વિશે જોઈએ આપણે. અપમાન નથી ઉપમાન. ઉપમાન કરતા ઉપમેયને ચડિયાતું દર્શાવવામાં આવે છે. જોઈએ જેમ કે કમળથી એ કોમળું રે બેની અંગ છે એનું. વ્યતિરેક એટલે અતિરેક કરવામાં આવે છે કોઈ પણ બાબતનો. પછી વર્ણાનુપ્રાસ વિશે જોઈએ આપણે. વાક્ય કે પંક્તિમાં એકનો એક વર્ણ બે કે તેથી વધારે વખત આવી વાક્યમાં ચમત્કૃતિ સર્જે ત્યારે વર્ણાનુપ્રાસ અલંકાર બને છે. તેને વર્ણ સગાઈ અથવા અનુપ્રાસ અલંકાર પણ કહેવામાં આવે છે. ખાસ ફ્રેન્ડ, વર્ણાનુપ્રાસ અલંકાર આપીને આપણને અનુપ્રાસ એવું વિકલ્પમાં આવે તો ખાસ એ યાદ રાખજો. વર્ણાનુપ્રાસને વર્ણસગાઈ અને અનુપ્રાસ અલંકાર તરીકે પણ ઓળખવામાં આવે છે. આગળનો ક્વેશ્ચન જોઈએ.
સત્તાણું, કોઈ શાળામાં એક વર્ગના કેટલાક વિદ્યાર્થીઓ ચર્ચા કરે છે, જેમાં નીચેના પૈકી કોણ સાચું બોલે છે? તો જોઈએ આપણે. શ્રેયા કહે છે, ભાસ્કરાચાર્યે લીલાવતી ગણિત નામનો ગ્રંથ લખ્યો તથા સરવાળા અને બાદબાકીનું પણ સંશોધન કર્યું. યશ કહે છે, દશાંશ પદ્ધતિના શોધક બોધાયન હતા. માનસી કહે છે, આર્યભટ્ટ ગણિત શાસ્ત્રના પિતા તરીકે ઓળખવામાં આવે છે. અને હાર્દ કહે છે, શૂન્યની શોધ ભારતના આર્યભટ્ટે કરી હતી. તો આમાં રાઈટ કહેવાવાળા કોણ છે? તો એક છે શ્રેયા, બીજું છે માનસી અને ત્રીજું છે હાર્દ. આ ત્રણેય લોકો સાચું કહે છે, આ ખોટું છે. તો એ સિવાય પણ આપણે જોઈએ એક શૂન્યના વિભાજનની થિયરી આપનાર. શૂન્યના વિભાજનની થિયરી આપનાર હતા શ્રીનિવાસ રામાનુજમ, જે એક ગણિતશાસ્ત્રી હતા. ઓકે, ક્વેશ્ચન નંબર અઠ્ઠાણું જોઈએ ફ્રેન્ડ્સ. સપ્ટેમ્બર બે હજાર અઢારમાં ભારતનું સોમું એરપોર્ટ શરૂ કરવામાં આવ્યું, તે કયા રાજ્ય તે કયા રાજ્યના કયા શહેરનું છે? એ છે નાગાલેન્ડ કોહિમા, બી છે ત્રિપુરા અગરતલા, સી છે સિક્કિમ અને પાક્યોંગ અને ડી છે અરુણાચલ પ્રદેશ ઈટાનગર. તો આપણો રાઈટ આન્સર થશે સિક્કિમ પાક્યોંગ. સોમું જે એરપોર્ટ જ્યારે બન્યું સોમું, ત્યારે એ બન્યું હતું સિક્કિમનું પાક્યોંગ અને એ બન્યું હતું બે હજાર ને અઢારમાં. એ વખતનો કરંટનો ક્વેશ્ચન છે ફ્રેન્ડ્સ, પણ આપણે સ્ટેટિક જીકેની રીતે યાદ રાખીશું, રાઈટ? ક્વેશ્ચન નંબર નવ્વાણું છે ફ્રેન્ડ, ભાજીમાં કયું પોષક તત્વ વિપુલ પ્રમાણમાં હોય છે? એ છે પ્રોટીન, બી છે કાર્બોહાઈડ્રેટ, સી છે ચરબી અને ડી છે કેરોટીન. તો ફ્રેન્ડ્સ, કેરોટીન નામનું તત્વ ભાજીમાં હોય છે. આગળનો ક્વેશ્ચન જોઈએ. ક્વેશ્ચન સો, please blank and blank some water. A છે સીટ અને બ્રિંગ, બી છે સેટ અને ટેક, સી છે સીટ અને બ્રિંગ અને ડી છે બી સીટેડ અને હેવ. તો રાઈટ આન્સર આપણો છે ડી, બી સીટેડ અને have. Please be seated and have some water. Please થોડી વાર બેસો અને થોડું પાણી પીવો, એવું કહેવા માંગે છે. ક્વેશ્ચન નંબર આ સોમો જ છે ફ્રેન્ડ, એક ક્વેશ્ચન રિપીટ થયો એના કારણે. ઓકે, આંગણવાડી કાર્યકર દ્વારા ભરવામાં આવતા ગ્રોથ ચાર્ટમાં બાળકોની પોષણની સ્થિતિનો કયો સૂચકાંક દર્શાવવામાં આવે છે? એટલે કે ગ્રોથ ચાર્ટમાં કઈ રીતે દર્શાવવામાં આવે છે અને કઈ સ્થિતિનો ખાસ સૂચકાંક મેળવવામાં આવે છે ગ્રોથ ચાર્ટમાં? તો જોઈએ આપણે.
એમાં છે ઉંમર પ્રમાણે વજન, બીમાં છે ઊંચાઈ પ્રમાણે વજન, સીમાં છે વજન પ્રમાણે ઊંચાઈ અને ડી છે ઉંમર પ્રમાણે ઊંચાઈ. તો ફ્રેન્ડ્સ, આપણો રાઈટ આન્સર એ છે, ઉંમર પ્રમાણે વજન ખાસ એનું મૂલ્યાંકન થાય છે ગ્રોથ ચાર્ટમાં. ઓકે, તો ફ્રેન્ડ્સ, આજે પણ આપણે પચીસ ક્વેશ્ચન જોયા. આગળ પણ આપણે આ બાબતે ત્રણ લેક્ચર લઈ ચૂક્યા છીએ ફ્રેન્ડ્સ. તો ખાસ બધી ફ્રેન્ડ્સને ખાસ ખાસ વિનંતી છે, જોવાવાળી બહેનો પણ અને સબસ્ક્રાઈબર બહેનોને પણ, કે વિડીયોને લાઇક કરે અને ચેનલ સબસ્ક્રાઈબ કરી લે અને ખાસ આપની ફ્રેન્ડ્સને શેર કરો, જેથી પીવાયક્યુ બાબતે તમામ ક્વેશ્ચન આપણે લેવાઈ જાય અને ખાસ બધી બહેનોને હેલ્પફુલ થાય. ઓકે, તો આપ સૌનો ખૂબ ખૂબ આભાર friends. Okay, thank you so much. Thank you friends.